વલસાડમાં રખડતા ઢોરની અડફેટે યુવાનનો જીવ ગયો. વલસાડના ભાગલ ગામનો યુવાન ઘરેથી નોકરી પર જવા નીકળ્યો અને રસ્તે રખડતા ઢોરની અડફેટે આવી જતા ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેનું સારવાર દરમિયાન વલસાડની ખાનગી હોસ્પિટલમાં મૃત્યુ થયું હતું. આ બનાવને પગલે સમગ્ર પંથકમાં શોકની કાલીમાં છવાઈ ગઈ હતી. આ કરુણ ઘટના અંગે ઘટના સ્થળેથી મળતી વધુ વિગતો મુજબ, વલસાડના કાંઠા વિસ્તારમાં આવેલા ભાગલ ગામે ભીંડી ફળિયામાં રહેતા પચીસ વર્ષીય દિવ્યનભાઈ અશોકભાઈ પટેલ ગત તારીખ અઢાર અગિયાર બે હજાર ચોવીસના રોજ રાત્રે આશરે દસ વાગ્યાના સુમારે તેના ઘરેથી Maestro moped number G J fifteen A P six two two six લઈને નોકરી પર જઈ રહ્યો હતો અને તે દરમિયાન ડુંગરી ગામે નહેર નજીક પહોંચતા રખડતા ઢોરની અડફેટે આવી જતા દિવ્યનભાઈ તેમની મોપેડ લઈને પટકાયા હતા, જેમાં દિવ્યનભાઈને માથા, મોઢા અને છાતીના ભાગે ગંભીર ઈજા પહોંચતા તેમને સારવાર માટે વલસાડની કસ્તુરબા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ બનાવ બાદ ડુંગરી પોલીસે અકસ્માતનો ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.